નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ તારીખ તેર અને ચૌદ ડિસેમ્બર કહેતા કે શનિ અને રવિવારના રાશિ ભવિષ્યફળ પર. રાશિ ભવિષ્યફળ પર આગળ વધતા પહેલાં એક વાત આપને ખાસ જણાવી દઉં કે રાશિ ભવિષ્યફળના અંતમાં કઈ રાશિ માટે રોકાણ કરવું કેવું રહેશે તે અંગેની માહિતી આપવામાં આવે છે. તો ખાસ વિડીયોને છેક સુધી જોજો, જેથી કરીને તમને એક આઈડિયા આવી જાય. અને રાશિ ભવિષ્યફળને જોયા પછી ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ રાશિફળ કેવું લાગી રહ્યું છે. તો ચાલો નજર કરીએ મેષ રાશિ પર. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમને બિઝનેસમાં સારી એવી સફળતા મળતી જોવા મળશે. એટલે કે દિવસના શરૂઆતથી જ તમે એક અલગ પ્રકારની એનર્જીનો અનુભવ કરશો, સારી એવી ઘરાકી તમને જોવા મળશે. આ સિવાય તમારા લાઈફ પાર્ટનર દ્વારા પણ તમે જે હાલ બિઝનેસ કરી રહ્યા હશો તે અંગે નવા નવા આઈડિયા તમને સજેસ્ટ કરવામાં આવી શકે છે. આ સિવાય એવું પણ બની શકે છે કે તમારી કોઈ ડીલ છેલ્લા ઘણા સમયથી અટવાયેલી હોય તો એ ડીલ પણ સફળ થઈ જાય અને તમારું કામ નીકળી જાય એવું પણ બની શકે છે. આ સિવાય તમે જો રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને વિશેષ ફાયદો મળતો જોવા મળી શકે છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોએ આ બે દિવસોને થોડી સાવધાનીપૂર્વક પસાર કરવાના છે. ગભરાવાની કોઈ જરૂર નથી, પરંતુ આ બે દિવસો દરમિયાન તમારે ખાસ બોલવા ઉપર નિયંત્રણ રાખવાનું છે. આ બે દિવસો દરમિયાન કોર્ટ કચેરીના ધક્કા થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ થઈ શકે છે કે ક્યાંક તમે કોઈ લોન માટે એપ્લાય કર્યું હોય તો તે લોનમાં કોઈને કોઈ કારણોસર, ડોક્યુમેન્ટ સંબંધિત કે કોઈ પણ કારણોસર વિલંબ આવી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન નોકરીના સ્થળે પણ તમારે તમારા વર્તનની અંદર થોડું ધ્યાન રાખીને વર્તન કરવાનું છે કે જેથી કરીને કોઈ તકલીફ કે ક્યાંક પ્રશ્ન ઊભો ના થાય. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ આરોગ્ય ઉપર પણ કાળજી રાખવાની છે, કહેતા કે તમારી ઉઠવા બેસવાની જે લાઈફસ્ટાઈલ છે તેની ઉપર પણ વિશેષ તમારે ધ્યાન આપવાનું છે. મોડે સુધી જાગ્યા કરવું અને પછી સવારમાં વહેલા ઉઠી જવું કે એ પ્રકારનું જે અનબેલેન્સિંગ ટાઈપનું જે આખું તમારું રૂટીન હોય તેને તમારે થોડું મેન્ટેન કરીને ચાલવું પડશે. તમારે આ વીડિયો જોવાના કારણે કોઈ ગભરાવાની જરૂર નથી, પરંતુ ખાલી તકેદારી રાખવાની જરૂર છે. આ સિવાય જો તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ દૂર રહેવાની જરૂર છે.
મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન રોકાણમાં વિશેષ લાભ થઈ શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમને સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. જે વ્યક્તિઓના સંતાનો વિદેશમાં રહેતા હશે અને છેલ્લા ઘણા સમયથી નોકરી માટે શોધખોળ કરી રહ્યા હશે, પરંતુ નોકરી નહીં મળી રહી હોય, તો તેમના પણ તમને એવા સમાચાર મળી શકે છે કે તેમને જોબ મળી ગઈ છે. આ સિવાય એવું પણ બની શકે છે કે જે લોકો રિલેશનશીપમાં છે, પ્રેમી અને પ્રેમિકા છે, તેમને પણ એકબીજાનો સારો એવો સાથ સહકાર આ બે દિવસો દરમિયાન પ્રાપ્ત થતો જોવા મળી શકે છે. એટલે કે તમે બંને જણા એકબીજાને સરસ રીતે સમજી શકશો અને રિલેશનને એક નવી ઊંચાઈએ પહોંચાડતા જોવા મળી શકો છો. આ બંને દિવસો દરમિયાન એવું પણ થઈ શકે છે કે ક્યાંક તમે કોઈ બુક્સ પરચેસ કરી હોય, પરંતુ છેલ્લા ઘણા સમયથી વાંચતા ના હોય, તો આ બંને દિવસો દરમિયાન આ બુક્સને તમને વાંચવાનું મન થઈ શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમને જીવનમાં કોઈક નવી સ્કિલ શીખવાનું પણ તમને મન થાય તેવી પણ શક્યતાઓ છે. રોકાણ માટે પણ આ દિવસો ઉત્તમ સાબિત તમારા માટે થશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે જે જાતકો ઘરથી દૂર રહેતા હશે તે જાતકોને હવે ઘરે ક્યારે જવું તે અંગેનો વિચાર આવી શકે છે અને તમે આ માટે બુકિંગ કરી શકો છો ટિકિટનું. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે જો જમીન કે મકાનની ડીલ કરવાની હશે તો તમને તે અંગે પોઝિટિવ રિસ્પોન્સ જોવા મળી શકે છે. એટલે કે કોઈ ડીલમાં તમને છેલ્લા ઘણા સમયથી કોઈ પોઝિટિવ રિસ્પોન્સ ન મળતા હોય, પરંતુ આ બે દિવસો દરમિયાન તમને સારા એવા પોઝિટિવ રિસ્પોન્સ મળવાને કારણે તમને આ બંને દિવસો તમારા આનંદમય પસાર થશે. આ સિવાય તમારે આ બંને દિવસો દરમિયાન ડીલ અંગે આગળ વધતા પહેલાં બેલેન્સ સાથે નિર્ણય લેવાનો છે, એટલે કે બહુ ઉતાવળ પણ નહીં અને બહુ વિલંબ પણ નહીં, એ રીતે તમારે નિર્ણય લેવાનો રહેશે, જેથી કરીને તમને સારી એવી સફળતા મળી શકે. આ સિવાય જો તમે રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને ફાયદો થઈ શકે તેવી શક્યતા છે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન કોઈ ટૂંકી મુસાફરી કરવાનું થાય તેવું બની શકે છે. એટલે ક્યાંક તમે કોઈક ને કોઈક જગ્યાએ ટ્રીપ કરી શકો છો. એ મિત્રો સાથે પણ હોઈ શકે કે કોઈ પણ વ્યક્તિની સાથે હોઈ શકે છે.
આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો કોઈ તમે ડોક્યુમેન્ટ સંબંધિત કામ કરવાનું વિચારી રહ્યા હોય તો તે ડોક્યુમેન્ટ સંબંધિત કાર્ય પણ તમારું સરસ રીતે આ બંને દિવસો દરમિયાન પૂર્ણ થતું જોવા મળી શકે છે. ખાસ કરીને એવું કાર્ય કે જે કાર્ય તમારું છેલ્લા ઘણા સમયથી અટવાયેલું હોય, ન થતું હોય, તેવું કાર્ય સરસ રીતે પૂર્ણ થઈ શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે નાના ભાઈ બહેન સાથે મુલાકાત થાય અથવા તો ફોન પર લાંબી વાતચીત થવાની સંપૂર્ણ શક્યતાઓ છે અને તેના કારણે જૂની બધી યાદો તાજી થવાને કારણે તમારું મન આનંદમય રહેશે અને તમારો દિવસ સારો પસાર થઈ શકે છે. આ સિવાય તમારે તમારા જૂના પાડોશીઓને પણ આ બંને દિવસો દરમિયાન મળવાનું થઈ શકે છે. રોકાણ માટે પણ આ બંને દિવસો તમારા માટે ઉત્તમ સાબિત થશે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો જે બિઝનેસ કરતા હશે તેમને દિવસની શરૂઆતથી જ બિઝનેસમાં સારી એવી ઘરાકી જોવા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે તમારા ઘરથી દૂર રહેતા કુટુંબના વ્યક્તિઓ સાથે મિલન મુલાકાત થઈ શકે છે અને તેના કારણે પણ તમારા બંને દિવસો આનંદમય પસાર થાય તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમને વાણીથી બિઝનેસમાં સારો એવો ફાયદો થઈ શકે છે. આ સિવાય તમારી વાણીના પ્રયોગના કારણે તમને નોકરીના સ્થળે પણ પ્રમોશન કે નવી કોઈ જવાબદારી સોંપવામાં આવી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમને રોકાણમાં પણ ફાયદો થવાની સંપૂર્ણ શક્યતાઓ છે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આ બંને દિવસો થોડા સ્વકેન્દ્રિત રહેશે, એટલે કે આ બંને દિવસો દરમિયાન તમે સંપૂર્ણ પોતાના મય રહેશો. પોતે કઈ રીતે આગળ વધવું, કઈ રીતે નવા નવા આયોજનો કરવા, કયા અગાઉના આયોજનો બાકી છે અને તેની ઉપર કઈ રીતે કાર્ય કરી શકાય તે અંગે તમે વિચારણા કરતા જોવા મળી શકો છો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે રોકાણ બાબતે પણ વિચાર કરતા જોવા મળી શકો છો અને તમે જો કોઈ રોકાણ કરશો તો રોકાણમાં પણ તમને આ બંને દિવસો દરમિયાન સફળતા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમે થોડા હેલ્થ કોન્શિયસ થતા પણ જોવા મળી શકો છો. તમારું આરોગ્ય પણ આ બંને દિવસો દરમિયાન સારું રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ કાળજી રાખવાની જરૂરિયાત છે. આ બંને દિવસો દરમિયાન તમારે હોસ્પિટલના દોડા ધક્કા થાય તેવી શક્યતાઓ છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન હાલ ખાસ લગ્નની સિઝન ચાલી રહી છે, તો આ બંને દિવસો દરમિયાન એવું બની શકે કે ક્યાંક તમે શોપિંગ માટે ગયા હોય ત્યાં તમે તમારા ઉપર વધુ ખર્ચ કરી બેસો અને તેના કારણે તમારું બજેટ ખોરવાયેલું તમે અનુભવી શકો છો અને તેના કારણે થોડી તમને ચિંતા રહે કે આ ક્યાંક મારાથી થોડો વધુ ખર્ચ થઈ ગયો છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો તમે કોઈ ડોક્યુમેન્ટ સંબંધિત અને ખાસ કરીને વિદેશનું કામ કોઈને સોંપેલું હશે અથવા તો તમે પોતે કરતા હશો તો ક્યાંક તેમાં થોડો ઘણો ખર્ચ વધી જાય તેવી પણ એક શક્યતા છે. તમારે આ બંને દિવસો દરમિયાન ખાસ ગભરાવાની જરૂર નથી, પરંતુ પોતાના સેવિંગ ઉપર કઈ રીતે બચત કરી શકે અને કઈ રીતે ઓછા પૈસામાં વધુ વસ્તુનું શોપિંગ થઈ શકે તે ઉપર ધ્યાન આપવું જોઈએ. આ સિવાય રોકાણ કરવાથી આ બંને દિવસો દરમિયાન તમારે બચવું જોઈએ. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આ બંને દિવસો તમને મિત્રો દ્વારા ફાયદો કરાવી જાય તેવા રહેશે. જે જાતકોને નોકરી ન મળી રહી હોય તેવા જાતકોને આ બંને દિવસો દરમિયાન ક્યાંક મિત્રોના રેફરન્સથી નોકરી મળે તેવી સંપૂર્ણ શક્યતાઓ છે. આ સિવાય જે જાતકો બિઝનેસ કરતા હોય પરંતુ બિઝનેસમાં ક્યાંક એવો હાથ સેટ ન થતો હોય તો એવું બની શકે છે કે મિત્રો આગળ આવે અને તમને બિઝનેસ કોઈ એવો સજેસ્ટ કરે કે જેના કારણે તે તમારો જે આખી રોજગારી જે છે એ અટવાઈ ગયેલી છે અથવા તો નથી ચાલી રહી તે તમને મળી શકે અને તમારો બિઝનેસ સારો એવો ગ્રોથ થઈ શકે. ખાસ કરીને બિઝનેસના આઈડિયા તમને નવા મળશે અને એ બિઝનેસના આઈડિયા ઉપર તમે અમલવારી કરશો એટલે તમને લાભ થઈ શકે છે. આ સિવાય એવા પણ જાતકો કે જે જાતકો સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈકને કોઈક વ્યક્તિઓ સાથે કનેક્ટ છે, તો એ વ્યક્તિઓ પાસેથી પણ તમને જીવનનું સારું એવું ગાઈડન્સ મળી શકે છે અને તેના કારણે પણ તમારા નોકરી ધંધામાં તમને લાભ થઈ શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો તમે રોકાણ કરતા હશો તો રોકાણની અંદર પણ તમને સારો એવો ફાયદો થતો જોવા મળી શકે છે. મકર રાશિ. મકર રાશિના જાતકોને આ બંને દિવસો દરમિયાન સહકર્મચારીઓ ખાસ તમારો ફાયદો કરાવતા જોવા મળી શકે છે. એટલે કે જે સહકર્મચારીઓ અગાઉ તમને કોઈ પણ પ્રકારનું કોઓપરેશન નહોતા કરતા તે જ સહકર્મચારીઓ તમને કોઓપરેશન કરતા જોવા મળી શકે છે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન એવું પણ બની શકે છે કે આ જ સહકર્મચારીઓ તમારા કાર્યના વખાણ પણ કરી શકે છે. આ સિવાય એવું પણ બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન તમારા કાર્યની તમારા બોસ દ્વારા પણ પ્રશંસા થઈ શકે અને તમને કોઈક નવી જવાબદારી પણ સોંપવામાં આવી શકે છે. તમારા કામના કારણે તમારા ઉપર બોસ વિશેષ પ્રસન્નતા વર્ષાવે તેવી પણ એક શક્યતા નકારી ના શકાય અને તેના કારણે તમને જોબની અંદર ફાયદો થવાની પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય તમે જો રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને ફાયદો થવાની શક્યતા છે. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આ બંને દિવસો દરમિયાન તમારે કોઈક ને કોઈક જગ્યાએ ધાર્મિક યાત્રા કરવાનું થાય તેવું બની શકે છે. તમે કદાચ ધાર્યું પણ નહીં હોય કે આપણે આ ધાર્મિક સ્થળની આ બે દિવસો દરમિયાન મુલાકાત કરીશું, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈક એવા સંજોગો ઊભા થાય અને તમે આ ધાર્મિક યાત્રા કરો. આ સિવાય આ બંને દિવસો દરમિયાન જો તમારા જીવનમાં એવું હશે કે ક્યાંક આર્થિક તંગી તમે અનુભવી રહ્યા હશો તો એવું બની શકે કે ક્યાંક તમને આર્થિક મદદ મળી જાય અને ખાસ કરીને આ મદદ પણ તમારા પિતા કરતાં તમને જોવા મળી શકે છે. એટલે કે તમારા ફાધર જ તમને સારી એવી હેલ્પ કરી જાય અને તેના કારણે તમારી મુશ્કેલીનો ટેમ્પરરી અંત આવી જાય. આ સિવાય એવું પણ બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન તમને કોઈ ગુરુ કે વડીલ સમાન કોઈ વ્યક્તિનું સારું એવું ગાઈડન્સ તમને જીવન અંગે મળે અને તેના કારણે પણ તમને જીવનમાં એક નવી એનર્જીનો સાથ સહકાર મળતો હોય તેવું તમને લાગે, નસીબનો સાથ સહકાર મળી રહ્યો હોય તેવું તમને લાગે. રોકાણ કરતા હશો તો રોકાણમાં પણ આ બંને દિવસો દરમિયાન તમને ફાયદો થતો જોવા મળી શકે છે. એવું પણ બની શકે છે કે આ બંને દિવસો દરમિયાન તમે કોઈક વિશેષ સત્સંગ સભા અથવા તો ભક્તિમય કોઈ વાતાવરણનો આનંદ માણી શકો છો. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિના જાતકોએ આ બંને દિવસો દરમિયાન ખાસ ચેતીને ચાલવાની જરૂર છે. જો તમે વ્હીકલ ચલાવતા હોય તો તમારે ખાસ તકેદારી રાખીને વ્હીકલ ચલાવવું જોઈએ, ગભરાવાની કોઈ પણ જરૂર નથી. આ સિવાય તમારે છેલ્લા ઘણા સમયથી કોઈ ડૉક્ટરની ટ્રીટમેન્ટ ચાલતી હોય અને તમે દવા લેવાનું ટાળતા હોય આળસના કારણે અથવા તો એપોઇન્ટમેન્ટ ના મળતી હોય તો ખાસ તમારે આ બંને દિવસો દરમિયાન ડૉક્ટરની કન્સલ્ટન્સી લઈ લેવી જોઈએ અને જે તે તમારા રોગ અંગે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, જેથી કરીને આકસ્મિક કોઈક રોગ અંગે જે પણ કોઈ ખર્ચ આવનારો હોય તે ટળી શકે. આ સિવાય આ બંને દિવસો દરમિયાન તમારે ખાસ તમારા જે સાસરી પક્ષ છે એની સાથે બોલવા ચાલવાથી વિશેષ ધ્યાન રાખવાનું છે, એટલે ક્યાંક એમને કોઈ મનદુખ ન થઈ જાય તેવું કોઈ પણ પ્રકારનું વર્તન કે બોલાચાલી તમારે કરવાનું નથી. ખાસ તમારે તમારા મગજ ઉપર આ બંને દિવસો દરમિયાન નિયંત્રણ રાખવાનું છે. હવે વાત કરીએ વૃષભ, વૃશ્ચિક અને મીન, આ ત્રણેય રાશિના જાતકોએ ખાસ રોકાણ કરવાથી આ બંને દિવસો દરમિયાન બચવું જોઈએ. જ્યારે મિથુન, તુલા અને કુંભ આ ત્રણેય રાશિના જાતકોએ આ બંને દિવસો દરમિયાન રોકાણ કરે તો તેમને લાભ થવાની શક્યતા છે. ઓમ નમઃ શિવાય.